આ કાલે અમે દેશ ઉપર જ બધું કરાયું. બાળકને રમત કરાવી તો દેશ ઉપરની રમત કરાવી. કલર પુરાયું હોય તો એ ઝંડામાં ને એમાં કલર પુરાયું. એટલે કાપડનું હોય તો અમે ગીતે કાપડના જ ગવરાયું. કાપડ ઉપર જ અમારે બધું કરાવવાનું. પછી ઋતુ આવશે તો શિયાળા, ઉનાળો ને ચોમાસું, તો એ ઋતુ ઉપર જ કરાવી. આની પહેલા છે ને સુરક્ષાની થીમ હતી, તો અમે જો આ સુરક્ષાનો ડીએલએમ બનાવ્યો છે. એની ઉપર અમે બાળકને રમતે રમાડી હતી બોર્ડમાં કે લાલ રંગ છે તો બાળક એમ કે વાહન થોભી જશે, પીળો રંગ છે તો કિક મારવાની, હવે આપણે તૈયારીમાં રહેવાનું છે, ને લીલો રંગ છે તો આપણે જ્યાં જતા હોય ત્યાં ગાડી ચલાવવાની છે. એટલે બધું આપણે અહીંયા આંગણવાડીમાં એટલું જ સરસ થાય છે કે વ્યવસ્થિત પ્રવૃત્તિ. પ્રાઇવેટ બાળ મંદિર જેટલા સાધનો હવે તો આવી ગયા છે. સ્ટોન ચોંટાડાવ્યા છે. તમારી થેલીમાં જોઈ લેજો, અમે બધાના બાળકના નામ લખીને અમે એના થેલીમાં મૂક્યા છે. પછી આ છે એ સ્પ્રે વર્ક છે. આ સ્પ્રે વર્ક કરાયું છે. એ અમે શું કરાવ્યું? આપણે લોટની ચાળણી આવે ને લોટ ચાળવાની, એ ચાળણી મૂકી ને એની ઉપર કલર ભીનો કરી ને એની ઉપર વચ્ચે ડિઝાઇન કાંઈક પાડવા, આ ગોળ મૂક્યું છે, કોકમાં પાંદડું મૂક્યું હોય. પછી ઓલા ટૂથબ્રશનું બ્રશ આવે ને એનાથી આમ આમ ઘસાવીને કરાવ્યું હતું બાળકને, તો એ આ સ્પ્રે વર્ક થયું. પછી આ છે એ ઇયરબડથી કરાયું. એ કલરની અંદર આવે ને આપણે કાન કોતરવાની, એ કલર વાળા બોળી બોળીને આમાં ટપકા કરાવ્યા હતા.
જય શ્રી રામ.
આ બધી અમને દક્ષિણામૂર્તિમાંથી બાલદર્શન પ્રોજેક્ટ આવે છે, એની ઉપરથી અમને તાલીમ આપે છે. એ તાલીમ આપે, એ તાલીમમાં અમે બધું શીખડાવીએ. એ શીખડાવ્યું હોય એનું અમે પાછું આ અલગથી કરાવી લાવી તો લાવી દોરી કાપી. પછી આ છે, તમને એમ લાગે કે આ લે, આવું મારો છોકરો કરે, પણ તમારો છોકરો બધું કરી શકતું હોય.
હા, એ કાંઈ નહીં, હાલ પછી ફોન કરું.
કૃતિ ખેંચી જતો ન માને નહીં, બાળક કરી જ દે, પણ છે ને એની સાથે પ્રેમથી કામ લેવું પડે.
એ પછી ફોન કરું, આંગણવાડીમાં છું વાલી મીટિંગમાં.
આ અમે કાંઈ નથી કરાયું. દોરી જાડી હતી, એ કલરમાં બોળાવી ને એને આમ વાંકી ચૂકી મુકાવીને પછી આ કાગળ આમ વાળી ને અહીંથી આમ દોરી ખેંચાવી. આ તમારા જ બાળકે કરેલું છે, અમે તો કર્યું નથી. એટલે તમારા બાળકને જ અમે કરાવેલું છે. આ વસ્તુ તમે એને છે ને ન ફાવે ને તો આ હાથ પકડીને અમે એને કરાવડાવી કે આવી રીતે કરો. પણ જો એ રોજ આવે, મેઇન પ્રશ્ન ઈ જ આવે કે તમારું બાળક રોજ આવ્યું હોય તો આ કામ થાય, નહીતર થાય નહીં.
હા, આપણે શીખવાનું છે આ બધું.
લાવ તું આવી કરેલું છે, એને જ કર્યું છે. આ છે ને મીણબત્તીથી મેં એને આમ દીવડો દોરી દીધો ને કલર વાળા પાણીમાં એની આગળ જ તે આમ આમ બોળાવે, ને પછી અમે આમ એક એક કાગળ લઈ લઈએ.
શું થાય બે.
આ અમને દક્ષિણામૂર્તિમાં તાલીમ આપેલી છે.
તો ઈ આ બાટિક કામ થયું. આવા બધા અલગ અલગ કેટલાય હોય, એ બધું અમે અલગ અલગ કરાવ્યું. અમને જે ટ્રેનિંગ મળે ને એ અમે તરત બાળકને કરાવીએ જ છીએ. પહેલા એવું હતું કે આંગણવાડીમાં આમ છે, તો હવે એવું નથી. એટલે જેટલા પાના રમત ગમત ભાગ 1, 2 માં ચિત્રપોથીમાં થયા છે ઈ પાના મારે થઈ જવા જોવે. જો તમારું બાળક રોજ આવશે ને તો તમારું કામ થઈ જશે, રોજ નહીં આવે તો એ તકલીફ પડશે. તો હવે હું પછી તમને તમારી આગળ સહી લઈશ કે બાળક નહીં આવે તો ઈ પાના કરાવવાની જવાબદારી તમારી.